એમાં શંકા નહીં, પણ એ સારાના પણ પ્રકાર બતાવ્યા. સારામાં પણ આપણે કયા સ્થાન ઉપર છીએ અને એનાથી પણ આપણે કઈ રીતે આગળ વધી શકીએ એ વિચારો એ નરસિંહ મહેતાના પદ દ્વારા આપણને મળે. વારે ઘડીએ સવારના 5:30 વાગે ભગવાનની આરતી કરતા હોઈએ ત્યારે પ્રભાત ફેરી નીકળતી હોય ને ત્યારે એ બહુ જ યાદ આવતું હોય અને રોજ સવારના ગાઈ શકીએ એટલે પ્રભાતિયા જેવા રાગમાં પણ છે, આમ તો પદ જ છે. રોજ સવારના સાંભળીએ એટલે ખબર પડે કે આપણી કક્ષા ક્યાં છે અને ક્યાંથી ક્યાં સુધી જવાનું છે. એમાંથી આપણે કંઈ એક પગથિયું આગળ વધ્યા કે નહીં આપણે સાંભળીએ અને એની સાથે સાથે વિચાર પણ કરીએ કે આપણે એમાંથી કયું કાર્ય કરી શકીએ. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે
પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ.
આપણે ઉપકાર કર્યા હોય અને એને વારે ઘડીએ બતાવતા ન હોઈએ, એ ફક્ત આપણા પૂરતા જ રાખતા હોઈએ, એને પણ વૈષ્ણવ કહે છે.
સકલ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે એની રે.
એમાં સમાનતા રાખનાર હોય, દરેક વ્યક્તિમાં સમાનતા રાખનાર હોય, એને પણ વૈષ્ણવ કહે.
સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી તેને માતા રે.
જિહ્વા થકી અસત્ય ન બોલે.
જિહ્વા થકી અસત્ય ન બોલે.
પરતન નવ જાવે હાથ રે.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ.
કોઈની નિંદા ન કરે, માત્ર પોતાના કામથી કામ, પોતાના વિચારોથી વિચાર, બધા પ્રત્યે સમાન દ્રષ્ટિ, ક્યાંય પણ ખરાબ દ્રષ્ટિ નહીં અને હંમેશા સત્યનો સાથ આપવો. કૃપાથી એને મળ્યું છે એ જોઈ અને રાજી થાય, એમાં એ ઈર્ષ્યા ન કરે, એ વૈષ્ણવ.
મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ જેના મન મારે. રામ નામ સુત તાળી લાગી.
રામ નામ સુન તાકી લાગી.
સકલ તીરથ તેના તન મારે.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ.